નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈ એક્સ્ટ્રા બસો મુકાશે. અમદાવાદ, રાજકોટ, જુનાગઢ સહિતના શહેરોમાંથી સત્તરથી વીસ ઓગસ્ટ સુધી છ હજાર પાંચસો જેટલી એક્સ્ટ્રા ટ્રીપ લગાવાશે. પાકમાં સફેદ માખીથી ફટકો પડવાનો ભય. દક્ષિણ ગુજરાતની બાર સુગર મિલમાં ખાંડ ઉત્પાદન ઘટવા અનુમાન. અરજદારો પરેશાન. આરટીઓમાં સર્વરના ધાંધિયા, બે દિવસમાં એક હજાર લોકો અટવાયા. રાજકોટથી ઉદ્યોગકારો હવે ત્રીસ સપ્ટેમ્બર સુધી બાંગ્લાદેશ નહીં જાય, ઉત્પાદન અટકાવી દીધું. રાજકોટમાં બે સહિત રાજ્યમાં નવી એકસો સાઠ માધ્યમિક શાળાની મંજૂરી મળી. શાળાઓમાં મહેકમ પગાર, કચેરી ખર્ચ માટે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું કરોડની જોગવાઈ.
યાત્રાધામ શામળાજી દેશભક્તિના રંગે રંગાયું. ભગવાન શામળિયાના મંદિરમાં પણ તિરંગા દ્વારા શણગાર કરવામાં આવ્યો. ભગવાન આસપાસ તેમજ પિંછવાઈમાં તિરંગાનો શણગાર કરાયો. ભક્તોએ ભગવાનના દર્શન સાથે દેશભક્તિની અનુભૂતિ કરી. તો યાત્રાધામ શામળાજી દેશભક્તિના રંગે રંગાયું છે. ભગવાન શામળિયાના મંદિરમાં પણ તિરંગા દ્વારા શણગાર કરવામાં આવ્યો. ભગવાન આસપાસ તેમજ પિંછવાઈમાં તિરંગાનો શણગાર કરાયો છે. ભક્તોએ ભગવાનના દર્શન સાથે દેશભક્તિની અનુભૂતિ કરી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન દ્વારા તિરંગા રેલી કઢાઈ. યાર્ડની કચેરીથી શહેરમાં ફરી તિરંગા યાત્રા. જિલ્લા કલેક્ટર દ્વારા લીલી ઝંડી અપાઈ હતી. તો એસોસિએશનના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. તો દેશભક્તિના રંગમાં રંગાયું મોડાસા શહેર. મોડાસા કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન દ્વારા તિરંગા રેલી કઢાઈ. યાર્ડની કચેરીથી શહેરમાં ફરી તિરંગા યાત્રા. તો જિલ્લા કલેક્ટર દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. એસોસિએશનના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે તિરંગા રેલી કાઢી છે. અમારા કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના પણ આજે પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એની એના ભાગરૂપે પણ અમે આજે આ તિરંગા રેલી કાઢી છે અને તમામ વેપારીઓ મોડાસાના આ રેલીમાં જોડાયા છે.
અરવલ્લી જિલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. જિલ્લાના માલપુર ખાતે કરાઈ ઉજવણી. જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા ધ્વજવંદન કરાયું. તો શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરાયા. ભિલોડા બાળ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ રહ્યા હાજર. તો જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી. તો અરવલ્લી જિલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના માલપુર ખાતે કરાઈ જિલ્લા કક્ષાની ઉજવણી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા ધ્વજવંદન કરાયું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. ડફરનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી રિવરફ્રન્ટ ફેઝ ટુનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હાલ ડફનાળાથી સદર બજાર સુધીના એક પોઈન્ટ પાંચ કિલોમીટરના પટ્ટામાં લોઅર, મિડલ અને અપર પ્રોમિનાડ પર એક પોઈન્ટ દસ લાખ છોડ વાવવામાં આવ્યા છે, જેમાં ફાઉન્ટેન ગ્રાસ તેમજ એન્જોલિના, નિકોડિયા તેમજ નગોડ, ગલગોટા તેમજ અરડુસી વગેરે જેવા છોડ વાવવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એએમટીએસ દ્વારા રક્ષાબંધનના તહેવારમાં મહિલાઓ એએમટીએસ બસમાં મફત મુસાફરી કરી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. રક્ષાબંધનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા માટે તેમના ઘરે જતી હોય છે. એએમટીએસ બસમાં મહિલાઓ માટે રક્ષાબંધનના દિવસે મફત મુસાફરી કરવા દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જીએમબી હસ્તકના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં નાના પ્લોટનું એકત્રીકરણ કરવાની પોલિસીને અમલીકરણના તબક્કામાં લઈ જવામાં આવ્યું છે અને રાજ્ય સરકારના પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા વિધિવત રીતે ઘોષણા કરવામાં આવી છે. નાના પ્લોટને બાજુના પ્લોટમાં મર્જ કરી અને સવલતોને વધારવા માટેનો માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો છે, પરંતુ તેના માટે શિપ બ્રેકરોએ ત્રીસ લાખ રૂપિયાની તેમ સુધીની મર્જર ફી ચૂકવવી પડી શકે છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે એકસઠ ટકા વરસાદ થયો છે, ત્યારે ખરીફ પાકનું કુલ વાવેતર ચાર લાખ ચાર હજાર હેક્ટર જમીનમાં થયું છે અને તે પૈકી એક લાખ કપાસનું જ બે લાખ સત્યાવીસ હજાર ચારસો હેક્ટરમાં વાવેતર થયું છે, જે સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમે છે. ભાવનગરમાં કપાસ બાદ મગફળીનું એક લાખ તેર હજાર બસો હેક્ટરમાં વાવેતર કાર્ય પૂર્ણ થયું છે. ભાવનગર શહેર અને જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. છેલ્લા ચાર પાંચ દિવસે એક પણ તાલુકામાં જોઈએ તેવો વરસાદ નોંધાયો નથી. માત્ર ઝરમર વરસાદ વરસે છે, જેમાં મહુવા પંથકમાં હળવા ઝાપટા વરસ્યા હતા, જ્યારે દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે, પરંતુ મેઘો મન મૂકીને વરસતો નથી. તેર ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી એકસો સાઠ સરકારી માધ્યમિક શાળા અને બે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા મંજૂરી આપવામાં આવી છે, જેમાં રાજકોટ જિલ્લામાં બે સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળી છે, જે બંને શાળા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં શરૂ કરવામાં આવશે.
બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે તેને કારણે રાજકોટ અને સૌરાષ્ટ્રનો ઉદ્યોગ પ્રભાવિત થયો છે. રાજકોટ અને સૌરાષ્ટ્ર સાથે cotton, dyes, chemical, readymade garment, yarn સહિતના ક્ષેત્રમાં વેપાર થાય છે, જે અંદાજિત વાર્ષિક પંદરસો કરોડ છે. નવા ઓર્ડર લેવામાં વેપારીઓ અને ઉદ્યોગપતિઓ અવઢવમાં છે. રાજ્યની આરટીઓ કચેરીમાં સર્વર ખોટકાતા બે દિવસમાં એક હજાર લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સોમવારે સર્જાયેલી સમસ્યાથી કોઈપણ એપ્લિકેશન ઓનલાઈન સબમિટ થઈ શકી નહોતી, જેથી લાયસન્સ કઢાવવાથી લઈને તેમજ નામફેર, એડ્રેસ ફેર અને અન્ય કામગીરી પણ એક્સેપ્ટ નહોતી થઈ. Indian sugar mill association ISMA દ્વારા ઓક્ટોબરથી શરૂ થતી શેરડી પિલાણની સિઝનમાં ખાંડના ઉત્પાદનમાં એવરેજ છ ટકાનો ઘટાડો થવાનું અનુમાન છે. દેશભરમાં સેટેલાઇટ મેપિંગને આધારે ઇસ્મા દ્વારા દક્ષિણ ગુજરાતની બાર સુગર મિલમાં એવરેજ ઉત્પાદનમાં મોટી ઘટાડો થવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા મુસાફરોના ધસારાને પહોંચી વળવા માટે વધારાની એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રક્ષાબંધનના તહેવારને ચાલુ વર્ષે એસટી નિગમ દ્વારા સત્તર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધી રક્ષાબંધનના તહેવારો દરમિયાન અંદાજિત છ હજાર પાંચસો જેટલી એક્સ્ટ્રા ટ્રીપનું સંચાલન કરવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.